ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હરિ ગોવિંદ બોલો.
જય રણછોડ, જય રણછોડ.
હૈયામાં કોણ છે? રાજા રણછોડ છે. રથમાં કોણ છે? રાજા રણછોડ છે. જમાલપુરમાં કોણ છે?
એ હું
રાજા રણછોડ છે.
એ હું દીકરો ને રણ છોડ મારો બાપ રે, દીકરો રણ છોડ મારો બાપ રે, કોણે કહે છે મારા માથે પાપ રે?
મારો બાપ રે, હું દીકરો ને રણછોડ રાય મારો બાપ રે. મારા રણછોડ રાય રંગ.
શું નામ છે બેન તમારું?
રેખાબેન.
અને રેખાબેન, ભગવાનની મૂર્તિ સાથે આવ્યા છો, ઉત્સાહ કેટલો છે? કોઈ મંડળી સાથે જોડાયેલા છો? તમારી મંડળી છે?
હા, કૃષ્ણ મંડળ છે અમારી, કૃષ્ણ મંડળ છે શાહપુર, દિલ્હી ચકલા. અમે પચીસ વર્ષથી આવું છું, પચીસ વર્ષથી આવું છું હું. અને અમારે બધા આનંદ ઉલ્લાસમાં જ ભગવાન સૌનું કલ્યાણ કરે.
જય રણછોડ, જય રણછોડ, જય રણ
જય રણછોડ, જય રણછોડ. આપણી સાથે કોણ છે? રાજા રણછોડ છે. હૈયામાં કોણ છે? રાજા રણછોડ છે. બોલ મેરે ભૈયા કૃષ્ણ.
જય રણછોડ. ગોપાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ,
રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, બોલ મેરે ભૈયા રાધે કૃષ્ણ, ગોપાલ કી જય, કનૈયા લાલ કી ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, જય
રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ.
જય કનૈયાલાલ કી.
કનૈયા લાલ કી.
બહુ જ બધો ઉત્સાહ લોકોમાં, મહિલાની જે મંડળીઓ હોય છે કૃષ્ણના પ્રેમમાં લીન થઈ જાય છે અને જ્યારે રથયાત્રા હોય ત્યારે ભગવાનના સ્વાગત માટે, ભગવાનના દર્શન માટે એ સવારથી ઊભા હોય છે આવી રીતના. આ રેખાબેન છે અને રેખાબેન બહુ સરસ રીતના નૃત્ય કરી અને ભગવાનની ભક્તિમાં લાગી ગયા છે. માખણ ચોર, માખણ ચોર. રાજા રણછોડ.